હાલો દોસ્તો, એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય માતાજી, રામ રામ બધાને. તો સવારમાં વાગી ગયા છે આઠ અને હું અને મીરા છેલ્લે હતા ચા ને એવું પીવા પીવામાં અને ટિંકુ નહીં આવી ગયા છે. અમાર દેવબેન ડિસ્કો કરે લ્યો ને એલા. ઓય એ દેવબેન, હે તો તો ભાઈ બે કલાકમાં કાપી નાખ્યું બધું હો. વાર હે છે લ્યો ને અત્યારે કરવાની
કોકના લગ્ન હોય તો ડિસ્કો કરાય, એમને કરાય કાંઈ?
હે ને તે કે ભલાને ખબર પડી, આખા ગામમાં ખબર પડી દીધી એમ કે આ કે ચાર જણાનો ફોન આવી ગયા. તમારે શું વાંધો, ફોન આવ્યા તે કોનો? એને કે હવે તમારે ફોન નહીં કરવાનો, વ્લોગ જોઈ રાખવાનો એમ કહી દેવાનું. ફોન નહીં કરવાનો એમ કહી જોઈએ રાખવાનું તમારે. હા હા હે જાવ તો તમે જો કાપવાનું ચાલુ કરી દીધું, પણ બહુ છે નહીં સારું કાપે એવું કાઢ દઈએ.
બાય વગર
બહાર વિના બાળેલું છે પણ હગેલું જ નહીં એવું છે. હે કાસું સોડું હોય એલા, પણ આમ પણ હગ એવું જ ખરું ને.
તારે કાપવું હોય કાપીએ છીએ. કાસું કહેવાય આ. ગયા વગરનું એટલે કાસું કહેવાય.
કાલ કાપ્યું એટલે હગ એવું જ ખરું ને.
કાલે હળગાવ્યું હતું પણ હળગ્યું નહીં.
પણ હા હું ના ના મારે ના મારવો, આપણને ન ફાવે.
તારે ખતરો મારવો મારો કે આ સારું છે.
હાલો
હા, મીરા હવે બિસ્કુટ ને ઓલું પાપડ ને ઓલું ખાય છે.
માહાની ભૂખા થઈ ગયા કા અત્યારમાં નવ વાગ્યામાં નાસ્તો કરે છે.
હા, નાસ્તો કરીએ અત્યારમાં નવ વાગી હતા.
જો
આ ટોપી આડી પડે એમ મજા ન આવે.
મજા ન આવે ને.
હા, એમ થાય.
હા કરી લીધો નાસ્તો તો વાંધો નહીં.
નાસ્તો તો કરી લીધો. એ તો કહું.
અહીંયા ટબુ નીરાન મરબાન બધા કરે છે નાસ્તો, બિસ્કુટ ને એવું ખાય નાના છોકરાને જેવું.
નાસ્તામાં તો એવું જ હોય ને.
હે
નાસ્તામાં એવું જ હોય ને.
આ તારી હાહુ નીકળી ભીંડી છે.
એટલા પડા તમારા ડોહો. તો અત્યારમાં હેડ હે ત્યાં વી આવ્યો છું. આ તરફ પાડે હે કેમ કે હગાવાનું હે એટલે થોડુંક થોડુંક હગાવાનું હોય એટલે આવી રીતે હું તમને બતાવું. તો અહીંયા કાશું છે ને આવી રીતે કંઈક હોય શીખવાડો કંઈક તમને. આગળ કોણ છે?
ભરતભાઈ.
મારો ભરતભાઈ કહે તો આમ આવી રીતે આ વેલાના આ હગાવાનું હોય પછી કાપવાનું. તો જો હગાવાનું ચાલુ કર્યું હોય હવે નવ વાગી ગયા. હા ઝાકામાં બહુ હગે નહીં ને સવારમાં એવું હોય ને.
હા, તો આઠ વાગ્યા તો નવ વાગ્યા.
હે ઝાકામાં હગે નહીં ને
હે, હું હળગે ને રાત થોડું હળગે.
તો બાળીને કાપવાનું હોય તો મજા આવે કા.
હા, અને વેલા બહુ હે ને તે હળગાવવું પડે.
રામ નામ તો નકર બહુ કરડે.
હળે એટલે બહુ.
તો આવી રીતે આમ આ ઊભું રહેવું પડે, આ બાજુ ન વી આવે ને એમ કા મુકા.
હમ. હા, આ બાજુ નો આ બાજુ આવે એટલે બધું હળગી જાય.
હજી તો આમાં જો આમ લાઈન સર મેકતા જાય આમ. આમાં જો જો આવી રીતે હોય આમ. હેલું કામ નથી આમ.
અઘરું છે, અઘરું અઘરું કહેવાય આ.
હે હા તો ઊંઘ આવી જાય કા નવ વાગ્યામાં.
હું ખાધા વગર નહીં આવી જાય.
<laughs> આમાં જો અહીંયા મેકે લાઈનમાં
માથે ગયા ભગત.
ક્યાં હવે આમાં જો આમ
અમારે મીઠાભાઈ હળગાવે છે.
જો આમાં જો અહીંયા તાપ થાય. જો આમ લાઈન સર
હા,
મુકાદમ બળ કરે છે.
મસાભાઈ.
મુકાદમ હે અમારે.
હા,
એ મને વટી જાવ દે. હા, આમાં બધી ઊની ઊની હવા આવે.
વટડા.
હા, આમ કેટલું મેકી દીધું.
ઓલો ભડકો થાય આગળ થાય એમ.
હા, તાપ થાય આમ જોજો તમે.
હા, અમાર ભગત હળગાવે છે,
હા,
હા, ભડકો થાય.
ઊભા નહીં રહેવા દે.
હમણાં અહીં ઊભું નહીં રહેવાય
હા
તો મજા આવે આંટા મારવાની મને તો.
હા, હવે રેડી.
હે, સાચી વાત ને?
સાચી વાત.
જો આમ.
ડાયરેક્ટ એમાં ફોનમાં ન આવી ને નટતું.
ના ના,
ભગત તમે બહુ ન અડાડો, નકર પછી ઊભું નહીં રહેવાય, ઊભું નહીં રહેવાય.
તો આમાં ઊભું નહીં રહેવાય કા બધે જાહે આમાં બધે.
બધે હળદી રાત ક્યાં કરશું?
હવે જો આમ ઉપડું હવે.
જે થાવું થાય હળગાવું હે તારે શું ને આમાં દીવાન
હે,
એવું ન હોય,
થોડું હોય.
તો જો અમાર મહા હવે બસ લઈશે ખંભા ઉપર. હા, જો જો એ આ જો આ રીતે લેવાની.
આ રીતે લેવાની.
અને હવે જો અહીંયા અગડગ હાલવાનું આવી રીતે આમ. આવી રીતે.
આ રીતે ડગ ડગ હાલવાનું. આ રીતે.
અને નિહાળથી ઉતરી જવાનું. હવે બધા આવે છે લાઈન સર.
હારવાર થઈ જાવ.
આવી રીતે હોય ગાડી ભરવાની. અમારે બાબુ હોય, હાલો બસ લઈને આવે છે. ભૂપત દાદા ખડકે હે હેડે જો.
ઘરડા ક્યાં તો હજી હેરડી વેવે છે.
અને અમારે સચિન ને કોઈ તો આકે હે ઉપર. હમણાં આ હાંકશે, હું બતાવું.
હા ભાઈ, અમારો છોકરો છે રાનબેટ નો.
જો કેમ જો
કપાસ વીણીને આવ્યો છે, કપાસ વીણી પાછા
કપા બાજરીમાં પછી હેરડીમાં
પાછા હેડી વી આવ્યો.
બહુ કામ કરે.
કામ જ કરવું એકલું કામ જ.
કામ જ કરવું એમ કે જો
હાલે ભાઈ ભરત.
આવી રીતે ખડકે. આ કોઈ તો આકે એટલે વધારે હમાઈ જાય ને એમ કા એવું હોય ને.
એવું હોય.
આમાં ટબુબેન બસ લઈને આવ્યા. જો
હા ભાઈ, નીસડી છે,
હા,
પહેલેથી અમારી ભેગા આવે.
એવું છે.
હા, એના ભાઈ નથી આવ્યા, એના ભાઈને લગ્ન કરી દીધા એટલે ભાઈ.
જો એના ભાઈ આવતા પણ લગ્ન કરી નાખ્યા એના ભાઈ ના, એટલે હવે નહીં આવતા કા. તો હવે ગાડી ચાલુ કરી છે અને રોલ મારે છે કા ભૂપત દાદા?
હા, ગાડી ચાલુ કરી છે રોલ કરવા હાટો, ગાડી ફસાય નહીં,
હા, ફસાય ની ખૂતી ન જાય એટલે જો આવી રીતે શીલા પાડે કા દબાવી દે એટલે ભીનું હોય એટલે કેવરાવે નહીં ને કા.
પોતી ન જાય એટલે એટલે શીલો દબાવી દઈએ, પછી ગાડી પાછી ભરવા મળવાની. હમ ભીનું હોય એટલે બે
તો આ હતો આજનો વ્લોગ અને ગાડી કઈ રીતે ભરાય એ તમને બતાવ્યું. તો જોવાની મજા આવી હોય તો એક લાઇક કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ છીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.